તો મિત્રો, જેસલ તોરલનું નામ ના સાંભળ્યું હોય એવું ગુજરાતમાં કોઈ ઘર નહીં હોય. આજના વિડીયોમાં આપણે જેસલ તોરલના ઇતિહાસ વિશે માહિતી મેળવીશું. તો દોસ્તો, જેસલનો જન્મ 14મી સદીની આસપાસ કચ્છના દેદા વંશમાં ઠાકોરજી નાખાજી જાડેજાના પુત્ર ચાંદોજી જાડેજાને ત્યાં થયો હતો ને અંજાર તાલુકાના કેદાણું ગામ જેસલને ગરાસમાં મળ્યું હતું. પણ ગરાસના હિસ્સામાં વાંધો પડતા એ બહારવટે ચડ્યો હતો. જેસલ જાડેજાની આખા કચ્છમાં હાક હતી. એથી જ કહેવાતું કે કચ્છની ધરતીનો કાળો નાગ એટલે જેસલ જાડેજો. પણ એકવાર ભાભીના કહેલા કડવા વચન જેસલને યાદ રહી ગયા અને જે કહ્યું એ કરી બતાવવા નીકળી પડ્યો. અડધી રાત થઈ હતી અને સૌરાષ્ટ્રમાં સાસટિયા કાઠીને ત્યાં ભજન મંડળી જામી હતી. સાસટિયા કાઠી જાગીરદાર હતો. તેની પાસે તોડી નામની એક પાણીદાર ઘોડી હતી. તોડી ઘોડીની ખ્યાતિની વાતો કચ્છના બહાદુર બહારવટિયા જેસલના કાને પડતા એને કોઈ પણ રીતે આ ઘોડીને પ્રાપ્ત કરવાનો નિર્ણય કરી લીધો. તેથી રાત જોઈને સૌ કોઈ ભજનમાં વ્યસ્ત હોય ત્યારે નજર ચૂકવી તોડી ઘોડી ઉઠાવી જવા સૌરાષ્ટ્ર સાસટિયા કાઠીને ઠેકાણે આવી પહોંચ્યો અને કાઠીરાજના ઘોડાહારમાં બેઠી જાય છે. ઘોડી જેસલને જોઈને ખીલો જમીનમાંથી કાઢીને બહાર નીકળી જાય છે. ઘોડીના રખેવાલ ફરીથી ઘોડીને ખીલાથી બાંધવાનો પ્રયત્ન કર્યો. રખેવાળને જોઈને જેસલ ઘાસમાં છુપાઈ જાય છે. ઘોડીના રખેવાલે ફરીથી ખીલો જમીનમાં ખોપી દીધો, પરંતુ આ ખીલો ઘાસમાં છુપાયેલા જેસલના હાથની આરપાર નીકળી ગયો અને જેસલ સખત રીતે જકડાઈ ગયો. છતાં તેણે એક સિસકારો પણ ના કર્યો અને મૂંગો પડ્યો રહ્યો. પાઠપૂજન પૂરું થતાં સંત મંડળીમાં પ્રસાદ વહેંચાવા લાગ્યો. ત્યારે એક જણાનો પ્રસાદ વધ્યો. એ પ્રસાદ કોનો વધ્યો એ ગોતવાની શરૂઆત થઈ. ઘોડીએ ફરી છૂટવાનો પ્રયાસ કર્યો. તેથી તેના રખેવાળને થયું નક્કી કોઈ અહીંયા છુપાયેલું છે અને જોયું તો જેસલ ખીલાથી વીંધાયેલો પડ્યો હતો. રખેવાળ ખીલો કાઢીને જેસલને કાઠીરાજ પાસે લઈ ગયો. જેસલની વીરતા જોઈને કાઠીરાજ તેને બિરદાવ્યો. પછી તેનું નામઠામ પૂછ્યું તો જેસલે કહ્યું, હું કચ્છનો બહારવટીયો છું અને તમારી તોળીને લેવા આવ્યો છું. તો કાઠીરાજે કહ્યું, તોળી રાણી માટે તે આટલી તકલીફ ઉઠાવી તો જા, આજથી એ તોળી તારી. જેસલે ગેરસમજ દૂર કરતા કહ્યું કે હું તો તમારી ઘોડીની વાત કરું છું. સાસટિયા કાઠીએ કહ્યું, તો ઘોડી પણ તમારી સમજો, ખુશીથી લઈ જાઓ. આ જ રીતે જેસલને તોરલ અને તોળી ઘોડી બંને મળી ગયા. તોરલ સાથે જેસલ કચ્છ તરફ ચાલ્યો. સૌરાષ્ટ્ર અને કચ્છ વચ્ચે દરિયો આવવાથી જેસલ અને તોરલ વહાણમાં બેઠા. મધ્ય દરિયામાં ભયંકર તોફાન આવ્યું. આ તોફાન જોઈને અનેક મર્દોનું મર્દન કરનાર જેસલ કાયરતાની માફક કાપવા લાગ્યો. જ્યારે તોરલ શાંત મૂર્તિ સમાન બેઠી હતી. તેના મુખ પર ભય ન હતો અને શાંત તેજસ્વીતા હતી. આ જોઈ જેસલ તોરલના ચરણોમાં ઢળી પડે છે અને કહે છે કે sati toral, આ દરિયો ગાંડો તૂર થયો છે, આ ડુંગરા જેવડા મોજા ઉછળે છે અને વહાણ હલકડોલક થાય છે અને ડૂબું કે ડૂબશે, ડૂબું કે ડૂબશે થઈ રહ્યું છે. આવા સમયમાં આ મોતના તાંડવ સામે તમામ મુસાફર થરથર ધ્રુજી રહ્યા છે. આ મોતના તાંડવ સામે હું પણ ધ્રુજું છું અને તને બીક નથી લાગતી? હે સતી, તને મોતની બીક નથી લાગતી? ત્યારે સતીને bhajan સ્વરૂપે એના શબ્દો કંઈક આવા હતા કે pap taru prakash jadeja, ધર્મ તારો સંભાળ રે, તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં. જેના જવાબમાં જેસલ પણ તેના પાપો સ્વીકારે છે અને કહે છે, હરણ હરિયા લાખ ચાલ મેં તો વનના મોરલા માર્યા, તોડી સરોવરની પાળ રે કહું ધન તરસ્યા માન્યા, લૂંટી કુંવારી જાન રે મેં તો, વગેરે જેવા પાપોનો જેસલ સ્વીકાર કરે છે. આ રીતે તેની અંતરની નિર્દયતા નષ્ટ થઈ ગઈ, અભિમાન ઓગળી ગયું અને દરિયો પણ શાંત થઈ ગયો. થોડા સમયમાં જ તેને જીવનમાં પલટો થયો અને હૃદય પરિવર્તન થતાં મહામાર્ગે દીક્ષિત થયા. તેમણે ઘણા બધા ભજનોની રચના કરી છે, જેમાં પોતાના પાપોનું પ્રાયશ્ચિત અને હૃદય વ્યથાની નિરૂપણ કરે છે, જેથી તેઓ સંત કવિ થયા. જેસલ તોરલે કચ્છના અંજાર શહેરમાં જીવતા સમાધિ લીધી હતી. કચ્છમાં કહેવાય છે આ સમાધિ દરેક વર્ષે થોડી હટતી હટતી નજીક આવી રહી છે. જેસલ હટે જવ્વર અને તોરલ હટે તલવર તેવી લોક કહેવત પણ છે. તેઓ આજે પણ જેસલપીર તરીકે પૂજાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. બીજા વીડિયો જોવા માટે લાઇક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરજો.